નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - ગિરનાર પર્વત સ્થિત અંબાજી મંદિર ખાતે પહોંચી વહીવટી વિભાગની ટીમ. જૂનાગઢ સિટી મામલતદારની હાજરીમાં પહોંચી ટીમ. મંદિર ખાતે કરવામાં આવશે તપાસ. વિવિધ મહત્વની ચીજ વસ્તુઓની તૈયાર કરશે યાદી. ગઈકાલે અંબાજી મંદિરના બ્રહ્મલીન મહંત તનસુખ ગિરી બાપુના નિવાસ સ્થાને પણ તપાસ કરાયેલ અને વિવિધ વસ્તુઓની યાદી બનાવાઈ હતી. તનસુખ ગિરી બાપુના બ્રહ્મલીન થયા બાદ અંબાજી મંદિરના વહીવટદાર તરીકે મામલતદારને સોંપવામાં આવેલ છે જવાબદારી. તંત્રની પ્રક્રિયાના ભાગરૂપે કરવામાં આવતી હોય છે આ પ્રકારની કાર્યવાહી.